પારડી પોલીસે આજરોજ બાતમીના આધારે એક બિયર ભરેલી ટ્રક ઝડપી પાડી, જેમાં પોલીસે કુલ 16.40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પારડી પોલીસ મથકના PSI BJ Sarvaiya, second PSI RM Sangada, પોલીસકર્મી ભૂપેન્દ્રસિંહ, અતુલ મહેન્દ્ર અને નરેન્દ્ર પારડી હાઈવે પર વિશ્રામ હોટલ પાસે વોચ ગોઠવી ઊભા હતા. તે સમયે ટ્રક નંબર GJ 1 VV 9359ને રોકી તલાશી લેતા વગર પાસ પરમિટનો બિયરનો ટીનનો જથ્થો કુલ નંગ 8400 જેટલી મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 8.40 લાખ જેટલી થવા જાય છે અને ટ્રકની કિંમત 8 લાખ રૂપિયા થવા જાય છે. કુલ રૂપિયા 16.40 લાખનો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો હતો અને ટ્રકનો ચાલક કિરણ રમેશ પરમારની ધરપકડ કરી આ દારૂનો જથ્થો ક્યાંથી લાવતો હતો અને ક્યાં લઈ જવાનો હતો તે અંગે તપાસ શરૂ કરી છે.
બાતમીના આધારે એક ટ્રક નંબર GJ 1 VV 9359 નંબરની ટ્રક નેશનલ હાઈવે ઉપરથી વિશ્રામ હોટલની સામેના ભાગેથી પકડવામાં આવેલી, જેની અંદરથી વિદેશી દારૂ મળી આવેલો છે.
શું છે તથા સમગ્ર અંદર દારૂમાં શું શું છે ભાઈ?
આ ટ્રકની અંદર બિયરની પેટીઓ ભરેલી છે અને એક ડ્રાઈવર મળી આવેલો છે.
તમે આ દારૂ ક્યાં લઈ જવાતો? આટલે વિપુલ પ્રમાણમાં જથ્થો જતો કે આ બહાર આવ્યો છે, કઈ જગ્યા લઈ જતા આને?
હાલમાં ડ્રાઈવરની પૂછપરછ ચાલુ છે.
Amrut Patel, S9 news, Pardi.